પોલીસ ધારે તો ગમે તેવા ગુનેગારને જેલ ભેગો કરી શકે, તેનો કોલર પકડીને તેને જેલ હવાલે કરી શકે. અમદાવાદની મહિલા પોલીસની ટીમે પણ વેશ પલટો કરીને એક ગુનેગારને જેલ ભેગો કર્યો છે. કઈ રીતે ટ્રેપ ગોઠવી, કઈ રીતે આ ગુનેગારો જેલ ભેગા થયા, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
રીઢા ગુનેગારને પકડવા માટે પોલીસ વેશપલટો કરે તેમજ ટ્રેપ ગોઠવે, આ બધું આપણે સામાન્ય રીતે ફિલ્મોમાં જોતા આવ્યા છીએ. ફિલ્મોમાં વિલેનને પકડવા પોલીસ ધૂમ સ્ટાઇલમાં પીછો કરતી પણ જોવા મળે છે. કંઈક આવા જ દ્રશ્યો જોવા મળ્યા અમદાવાદમાં, જ્યાં પોલીસે અદ્દલ ફિલ્મી સ્ટાઇલમાં રીઢા ગુનેગારને પકડ્યો. અમદાવાદમાં ગુનેગારને પકડવા પોલીસનો ફિલ્મી પ્લાન. પ્રેમ જાળમાં ફસાવી મળવા બોલાવી કરી ધરપકડ. ટ્રેપ ગોઠવી ફિલ્મી સ્ટાઇલમાં ઝડપ્યો શાતિર ગુનેગાર. અમદાવાદ શહેર પોલીસના સકંજામાં ઉભા રહેલા આ શખ્સનું નામ તૌફિક શેખ છે, જે છેલ્લા ઘણા સમયથી દાણીલીમડા પોલીસને હાથ તાળી આપી રહ્યો હતો. આરોપીને પકડવા માટે પોલીસે ઘણા પ્રયાસ કર્યા, પરંતુ પોલીસથી બચવામાં તૌફિક દર વખતે સફળ રહેતો હતો. એટલા માટે તૌફિકને પકડવાનું કામ દાણીલીમડા મહિલા પોલીસની ટીમે હાથમાં લીધું અને એ પછી બનાવ્યો જોરદાર ફિલ્મી પ્લાન. મહિલા પોલીસની ટીમે વિચાર્યું હતું એવું જ થયું. તેમના પ્લાનમાં તૌફિક ફસાઈ ગયો.
ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓ અને રીઢા પ્રકારનું વ્યક્તિત્વ છે અને જે તૌફિક હતો એ અવારનવાર પકડાયો હોવાથી જલ્દી પોતાના ઘરે આવતો ન હતો. અમે સતત એના ઘર ઉપર વોચ રાખી હતી. 15/6નો જે બનાવ હતો એના ઉપર અમે સતત વોચ રાખી અને અલગ અલગ જે અમારા કામગીરી હોય છે એ પ્રમાણે કામગીરી કરી અને જે અમારા જે શું કે અલગ અલગ અમારી જે પદ્ધતિઓ છે એનો ઉપયોગ કરી અને છેવટે આ તૌફિકને પકડી પાડેલ છે અને અત્યારે નારોલના ગુનામાં પણ એને અરેસ્ટ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
દાણીલીમડા મહિલા પોલીસની પ્રશંસનીય કામગીરી. તૌફિક રીઢો ગુનેગાર છે. તેની વિરુદ્ધ એક બે નહીં પણ 14 જેટલા ગુના નોંધાયેલા છે. મારામારીના ગુનામાં 15 જૂનથી તૌફિક પોલીસને હાથ તાળી આપી રહ્યો હતો.
આ કેસમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ તો પકડાઈ ગયા હતા, પરંતુ તૌફિકની ગરદન સુધી પોલીસના હાથ પહોંચતા નહોતા. જેથી દાણીલીમડા મહિલા પોલીસની ટીમે ફિલ્મી પ્લાન બનાવ્યો. એ મુજબ મહિલા પોલીસ કર્મીએ ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવી તૌફિક સાથે મિત્રતા કરી. છેલ્લા એક મહિનાથી તૌફિક સાથે મહિલા પોલીસ કર્મીએ પ્રેમભરી વાતચીત કરી વિશ્વાસ જીત્યો. પછી રિવરફ્રન્ટ પર મળવા બોલાવ્યો હતો, પરંતુ જો પોલીસની ટીમ વર્દી પહેરી જાય તો આરોપી ભાગી જાય, એટલા માટે બે મહિલા પોલીસકર્મીએ બુરખો પહેર્યો. અન્ય પોલીસકર્મી સિવિલ ડ્રેસમાં આસપાસના અંતરે ગોઠવાઈ ગયા. બુરખો પહેરી મહિલા પોલીસકર્મી તૌફિકની રાહ જોઈ ઊભી હતી. તૌફિક પણ ઉત્સાહમાં મળવા માટે એક્ટિવા લઈ પહોંચી ગયો. બુરખો પહેરેલી મહિલા પોલીસકર્મી પાસે જઈને એક્ટિવા પર બેસવા કહ્યું, એટલે મહિલા પોલીસકર્મી આરોપીના એક્ટિવા પર બેસી ગયા. ત્યારે ચાલાકીથી પોલીસકર્મીએ ઇશારો કરતા ત્યાં હાજર અન્ય પોલીસકર્મીઓએ તૌફિકને ઘેરીને ઝડપી લીધો. તેને ઝડપી પોલીસ સ્ટેશન લવાયો હતો.
અમારા જે પોલીસ કર્મચારી છે એ લોકોએ એ રીતની વાતચીત એના તે શરૂ કરી, એના સાથે મિત્રતા કેળવી અને ત્યારબાદ એને રિવરફ્રન્ટ પર મળવા માટે બોલાવ્યો હતો. અને અમારા મહિલા પોલીસ કર્મીઓ કે જેઓ આ સમગ્ર ઓપરેશનમાં સામેલ હતા, એમણે જે અમારા સર્વેલન્સ સ્ટાફમાં પણ ફરજ બજાવે છે, એ લોકો બંને વેશ પલટો કરી અને આ તૌફિકને એ જ આઈડીવાળી મહિલા તરીકે મળવા ગયા અને એની સાથે વાતચીત કરી. પછી એમાંથી અમારા એક પોલીસકર્મી એમની સાથે એક્ટિવામાં બેસી ગયા અને એક્ટિવામાં બેસી અને ધીરે ધીરે એ લોકો આગળ વધતા હતા. એ દરમિયાન એણે અમારી જે બીજી પોલીસ આગળ જે ઓપરેશનમાં સામેલ હતી એને ઈશારો કરીને જણાવી દીધું કે આ એ જ વ્યક્તિ છે.
તૌફિક જૂન મહિનાથી દાણીલીમડામાં કરેલી મારામારીના ગુનામાં ફરાર હતો. તેની વિરુદ્ધ લૂંટ, મારામારી, ખંડણી તેમજ જેલમાંથી નાસી જવા સહિતના ગંભીર ગુના નોંધાયેલા છે. 4 મહિનાથી પોલીસ સાથે સંતાકુકડીની રમત રમનાર તૌફિક દાણીલીમડા મહિલા પોલીસની ટીમની ચાલાકીથી જાપ્તામાં આવી ગયો છે. આ ઘટના પરથી એટલું કહી શકાય કે પોલીસ ચાહે તો ગમે તેવો ખૂંખાર કે રીઢો ગુનેગાર કેમ ના હોય તેને પકડી શકાય છે. Sachin Kadiya, Gujarat first, Ahmedabad.